નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Veda એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ 8ના ગઈ સાલ લેવાયેલ પેપરનું સોલ્યુશન જોઈશું, જેમાં પ્રથમ વિડીયોમાં આપણે 1થી 40 પ્રશ્નોનું સોલ્યુશન જોઈશું. પહેલો પ્રશ્ન છે, ચંદ્ર ઉપગ્રહ છે તો પૃથ્વી શું છે? તો મિત્રો, પૃથ્વી એ ગ્રહ છે. બીજો પ્રશ્ન, મીણબત્તીમાંથી મીણ મળે તો વૃક્ષમાંથી તો કાગળ. ત્રીજો પ્રશ્ન છે, ગાંધીનગરનું પાટનગર ગુજરાત છે તો મહારાષ્ટ્રનું શું છે? ગાંધીનગર, સોરી મિત્રો, ગાંધીનગર એ ગુજરાતનું પાટનગર છે તો મહારાષ્ટ્રનું શું છે? તો મહારાષ્ટ્રનું મુંબઈ છે. ચોથો પ્રશ્ન, ઇજનેર મશીન જોડે કામ કરે, ડૉક્ટર કોના જોડે કરે? તો ડૉક્ટર શરીર જોડે કરે. પાંચમો પ્રશ્ન, આકૃતિમાં કેટલા લંબચોરસ જોવા મળે છે? તો આપણે જોઈ શકીએ છીએ, નાના બે લંબચોરસ બે, એનો મોટો એક ત્રણ, બીજા મોટા બે લંબચોરસ ત્રણ ને બે પાંચ, એનો મોટો છ, પછી આખું સળંગ એક સાત, નીચેનો આઠ અને મોટો એક નવ, ટોટલ નવ લંબચોરસ જોવા મળે છે. છઠ્ઠો પ્રશ્ન, નીચેનામાંથી કયો વિકલ્પ અલગ પડે છે? તો એ પાટણની રાણકી વાવ સાચું છે, બી અમદાવાદ કાંકરિયા તળાવ સાચું છે, સી ગાંધીનગર દાંડી કુટીર સાચું છે, ડી વડનગર કીર્તિ મંદિર ખોટું છે. કીર્તિ મંદિર પોરબંદરમાં આવેલું છે મિત્રો. સાતમો, નીચેની આગળ કેટલા ચોરસ જોવા મળે છે? તો આપણે જોઈ શકીએ છીએ, એક મોટો, નીચેનો બે અને વચ્ચેનો નાનો ત્રણ, ટોટલ ત્રણ લંબચોરસ જોવા મળે, સોરી, ચોરસ જોવા મળે છે. પ્રશ્ન 8, શ્રેણી પૂર્ણ કરો. જોઈ શકીએ છીએ, એક પછી છે ત્રણ, પછી સાત, 13, ડેશ ડેશ 31, 43. તો સરખા પ્રમાણમાં સંખ્યા આગળ વધતી જાય છે. એક પછી ત્રણ બે વધ્યા, ત્રણ પછી સાત એટલે ચાર વધ્યા, બે ચાર છ વધ્યા એટલે 13 થયા, આઠ વધશે એટલે 21 થશે મિત્રો, 21 જવાબ.
નવમો, નીચેની આપેલી શ્રેણી પૂર્ણ કરો. શ્રેણીમાં જોઈ શકીએ છીએ એબીસીડીના અક્ષરો છે જે ક્રમશઃ આગળ વધે છે. ઝેડ પછી એ, વાય પછી બી, એક્સ પછી સી. તો જોઈએ તો એબીસીડીના પાછળના અક્ષરો ઝેડ પછી વાય પછી એક્સ પછી એ રીતે જોડે આગળથી એબીસીડી ચાલે છે, એ બી સી. તો જોઈ શકીએ છીએ આપણે ઝેડ વાય એક્સ પછી આવે ડબલ્યુ અને એ બી સી પછી આવે ડી. તો એ જવાબ સાચો છે. 10મો પ્રશ્ન, આકૃતિ જોઈએ. ત્રિકોણમાં 3 ખૂણા, પછી 4 ખૂણા, પછી 5 ખૂણા, પછી આવે 6 ખૂણાવાળી આકૃતિ. તો મિત્રો સી, 6 ખૂણાવાળી આકૃતિ. 11મો, નીચે આપેલ આકૃતિને નીચે આપેલ દર્પણમાં જોતા કેવી રીતે જોવા મળશે? તો આ આકૃતિ દર્પણ આકૃતિ કહેલી છે, પણ એ દર્પણ આકૃતિ નથી, એ પાણીની આકૃતિ છે, પાણીનું પ્રતિબિંબ છે તે જોઈ શકીએ છીએ. દર્પણ આકૃતિમાં ડાબી વસ્તુ જમણી બાજુ જાય, જમણી વસ્તુ ડાબી બાજુ જાય. જ્યારે આ પાણીના પ્રતિબિંબમાં ઉપરની વસ્તુ નીચે આવે એટલે વર્તુળ છે, એ ઉપરનું વર્તુળ નીચે આવી જશે, એટલે ડી જવાબ આવશે આપણો સાચો. 12મો, શરીરને સંબંધિત અંગ હાથ છે. શરીરને હાથ છે તો પુષ્પને સંબંધિત શું છે? પર્ણ, મૂળ, કમર કે પુષ્પદલ? તો ડી પુષ્પદલ, પુષ્પને સંબંધિત ભાગ છે. 13મો, જેમ સંધ્યા એ રાત્રિનો ભાગ છે તેમ પાનખર એ શું છે? પાનખર એ વસંત ઋતુનો ભાગ છે મિત્રો. સોરી મિત્રો. 14મો પ્રશ્ન, રોડ ઉપર આવેલા 4 રસ્તા ઉપર લગાવેલ લાઇટો પૈકી લીલી લાઇટ શેનો સંકેત? તો લીલી લાઇટ એ આગળ વધવાનો સંકેત છે, લાલ જેમ થોભોનો સંકેત છે તેમ. 15મો, 19નો સંબંધ 13 જોડે તો 28નો સંબંધ કોની જોડે? તો 19માંથી 6 ઘટાડીએ તો 13 થાય, તો 28માંથી 6 ઘટાડીએ તો 22 મિત્રો. તો બી જવાબ આવશે. સોમવારનો શનિવાર થાય તો ગુરુવારનો શું થાય? તો સોમ ને શનિ, તો સોમ પછી મંગળ, બુધ, ગુરુ, શુક્ર, 4 વાર પછી શનિવાર થાય, તો એમ ગુરુવાર પછી શુક્ર, શનિ, રવિ, સોમ પછી મંગળવાર થાય છે મિત્રો. નીચેનામાંથી કયો રંગ મેઘધનુષ્યમાં જોવા મળતો નથી? જાની, વાલી, પીનારા. એક સૂત્ર યાદ રાખવાનું, એમાં કાળો રંગ નથી. દિવસ દરમિયાન દેખાતો તારો કયો? સૂર્ય એક તારો જ છે મિત્રો, એટલે સી જવાબ. નીચેનામાંથી કયો અવયવ જુદો પડે છે? કાન, કિડની, ફેફસા કે લીવર? તો મિત્રો કિડની, ફેફસા, લીવર શરીરના અંદરના ભાગો છે, કાન એ બહારનો ભાગ છે.
20. નીચેનામાં કયું જુદું પડે છે? કાગળ, પેન, પેન્સિલ કે શાહી? તો કાગળ પર આપણે પેન પેન્સિલથી લખી શકીએ એટલે શાહી જુદું પડે છે. 21માં, નીચેનામાંથી કયું અલગ પડે? ધુમ્મસ, ઝાકળ, વરસાદ કે વાદળ? તો મિત્રો વાદળ. 22મો, આપેલ શાકભાજીના નામોમાં કયું અલગ પડે છે? ગાજર, આદુ, બટાકા, ટામેટું. તો ત્રણેય વસ્તુ એબીસી એ જમીનના અંદર થતા શાકભાજી છે, જ્યારે ડી ટામેટું જમીનની બહાર એટલે ડી. નીચેના આપેલ ખેત ઉત્પાદનો પૈકી શામાંથી તેલ મેળવી શકાય? તો મિત્રો બાજરો, સરસવ, જુવાર, ઘઉં. તો સરસવ આવશે, બાકીના ત્રણ અનાજ છે. નીચેના પૈકી કઈ સંખ્યા સૌથી નાની છે? જેના ભાગ વધારે એ નાની. કોના ભાગ વધારે છે? સીના. નીચેના પૈકી કઈ સંખ્યા સૌથી મોટી છે? દશાંશમાં આપેલી છે. 0.1, 0.01, 0.001, 0.001. જેના ભાગ ઓછા એટલે એ. 26. 3 વાગ્યાના સમયે ઘડિયાળના બે કાંટા વચ્ચેનું ખૂણાનું માપ. તો કેવો ખૂણો અમને આવ્યો છે મિત્રો? કાટખૂણો. તો શું આવશે જવાબ? કાટખૂણા 90 અંશ, બી. 1 લીટર બરાબર કેટલા મિલીલીટર? 1 લીટર બરાબર 1000 મિલીલીટર મિત્રો. ઉત્તર અને પૂર્વ દિશાની વચ્ચે કયો ખૂણો આવેલો છે? તો ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, એમાં ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય. તો ઈશાન છે એ ઉત્તર અને પૂર્વ દિશાની વચ્ચે આવેલો ખૂણો છે. નીચે દર્શાવેલ નામોની આકૃતિ પૈકી કઈ આકૃતિમાં રેખાખંડનો સમાવેશ? રેખાખંડ શેમાં ના જોવા મળે? તો રેખામાં જોવા મળે, ચોરસમાં, ત્રિકોણમાં જોવા મળે, વર્તુળમાં જોવા મળતા નથી. ખાલી જગ્યા પૂરો. 8, 27, 64, 125. મિત્રો શું છે? ઘન છે, વર્ગ છે. તો જોઈ શકીએ છીએ કે 2નો ઘન 8 છે, 3નો 27 છે, 4નો 64 છે, 5નો 125 છે. તો 6નો કેટલો થાય મિત્રો? 216.
31, જેમ વર્તુળને પરિઘ હોય છે તેમ ચોરસને ખાલી જગ્યા હોય છે. વર્તુળને પરિઘ હોય એમ ચોરસને પરિમિતિ હોય. ચારે બાજુનું માપ, જેને આપણે પરિમિતિ કહીએ છીએ ચોરસ લંબચોરસમાં, એ રીતે વર્તુળનો ચારે બાજુનો ભાગ એ પરિઘ કહેવાય છે. સીએમએલઈ મૂળાક્ષરોને ક્રમમાં ગોઠવતા કયો વિકલ્પ મળે છે? એબીસીડી પ્રમાણે ગોઠવીએ તો આપણને બી વિકલ્પ મળે છે. 33મો, એક લાઇનમાં પ્રેરણાનો ક્રમ જમણેથી 17મો અને ડાબેથી 25મો છે, તો લાઇનમાં કુલ વિદ્યાર્થીઓ કેટલા હશે? તો જ્યારે આવો દાખલો પૂછાય તો એની એક સરળ રીત, સોરી મિત્રો, એની સરળ રીત છે. 17 અને 25 બંનેનો સરવાળો કરીશું અને બંનેમાંથી એક બાદ કરીશું એટલે જવાબ આપણો મળે. 17 ને 25નો સરવાળો થાય 42, એમાંથી એક બાદ કરીએ એટલે જવાબ મળશે 41. 1 કિલોગ્રામ, 1 કિલોગ્રામ લોખંડ, 1 કિલોગ્રામ રૂ, બંનેનું વજન, બંને પૈકી કોનું વજન વધુ? બંનેનું સમાન જ રહે, કારણ કે બંનેનો એકમ સરખો છે. ઝરણા કાવ્યા કરતાં નીચી છે, પ્રેરણા કાવ્યા કરતાં નીચી છે, તો સૌથી ઊંચું કોણ? તો ઝરણા કાવ્યા કરતાં નીચી છે, કાવ્યા કરતાં નીચે, કાવ્યા ઊંચી છે, પ્રેરણા કાવ્યા કરતાં નીચે, એટલે કાવ્યા ઊંચી છે ત્યાં પણ, એટલે કાવ્યા જવાબ આવશે. નીચેનામાં શું જુદું પડે છે? જાન્યુઆરી, માર્ચ, ઓગસ્ટ, એપ્રિલ, એના દિવસો ગણીએ આપણે તો એપ્રિલમાં 30 દિવસ થાય, બાકીના બધા 31 દિવસવાળા છે. જાન્યુઆરી, માર્ચ, ઓગસ્ટ. આપણે હાથની હથેળીના ઢેકા પરથી પણ એની ગણતરી કરી શકીએ છીએ. ઢેકો હોય તો 31, ખાડો હોય તો 30. 1 કરોડમાં કેટલા હજાર હોય? તો 1 કરોડ આપણે લખી નાખીએ તો 1 કરોડ 4, 5, 6, 7, એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ, કરોડ. એમાંથી કેટલા હજાર હોય? તો 3 હજાર, હજારના એ હજારમાં ત્રણ મીંડા કાઢી નાખીએ આપણે એટલે 10,000 હોય. 20 મીટર લાંબા વાંસના 4-4 મીટરના પાંચ સરખા ટુકડા કરવા કેટલી વખત વેરવા પડે? તો મિત્રો, ખબર છે, 20 મીટરનો વાંસનો ટુકડો હોય તો એને આપણે ચાર વખત વેરી નાખીએ એટલે પાંચ ટુકડા ટૂંકમાં થઈ જાય. ચાર વખત વેરવો પડે. આકૃતિ દોરી પણ તમને સમજાવી શકાય. જુઓ મિત્રો, 1, 2, 3, 4, પાંચ ટુકડા થઈ ગયા. 1, 2, 3, 4 ને 5.
જેમ રોગીને દવાઓ જોઈએ તેમ દુષ્કાળની પરિસ્થિતિમાં શું જોઈએ મિત્રો? તો વરસાદ જોઈએ. 40મો અને છેલ્લો પ્રશ્ન આપણો, અક્ષરો મળીને શબ્દ બને તો શબ્દો મળીને શું બને? વાક્ય બને. તો પહેલા વિભાગમાં, પહેલા પાર્ટમાં 40 પ્રશ્નોનું સોલ્યુશન જોયું. બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો લાઈક કરજો. Thank you મિત્રો.